અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી કેમિકલ ઉત્પાદન સંઘવી ઓર્ગેનિક્સ નામની કંપનીમાં આજે વહેલી સવારના સમયે અચાનક આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટેગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. આગ એટલી વિકરાળ બની હતી કે સમગ્ર પ્લાન્ટ આગના ચપેટમાં આવી ગયો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ અંકલેશ્વર અને પાનોલી ડીએમસીના 10થી વધુ ફાયર ફાયટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ શરૂ કર્યા હતા. ભીષણ આગના પગલે નજીકમાં આવેલ સંજાલી ગામમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ વિભાગ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમજ પોલીસ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તંત્ર દ્વારા આગના કારણો અંગેની તપાસ કરવામાં આવી રહી છે. હાલ સુધી આ બનાવમાં કોઈ જાનહાની નોંધાઈ નથી. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ વિભાગની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે કંપનીના રેલવે ટોલ્વીની બે પૈકી એક ટેન્કમાં આગ ફાટી નીકળી હતી. ત્યારબાદ આગે સમગ્ર પ્લાન્ટને ચપેટમાં લઈ લીધો હતો. 3.5 કલાકની જહેમત બાદ 10 ફાયર ફાયટરોએ આગ પર કાબૂ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ નેશનલ હાઈવેને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. ત્યારે અંકલેશ્વરના વધતા આગના બનાવો ચિંતાનું કારણ કહી શકાય.